ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આપણી પાસે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ, સાથે વાત કરું તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય આજે વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગાયનો લાલ કલર છે, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર. સિંગ પેટર્નની વાત કરવામાં આવે તો સિંગ પણ બહુ વ્યવસ્થિત છે અને મિત્રો, બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આગળ વાત કરવામાં આવે તો આ ગાયની કન્ડિશન વિશે જણાવું તમને, તો જે હાલ આ તમે ગાય જોઈ શકો છો એ વિહાઈ ગયેલ છે. કેટલા દિવસથી વિહાણીએ વાત કરું તો 15 દિવસથી વિહાઈ ગઈ છે. નીચે શું છે વાત કરું તો નીચે સુંદર મજાનો વાછરડો છે અને દૂધની વાત કરું તો 6.5 લીટર જેટલું દૂધ છે. કિંમત 80,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એને તમે કદકાઠું, રંગરૂપ, સાથે સાથે બોડી સ્ટ્રક્ચર, કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ જોઈ લીધી. હવે આ જે ગાય છે એ ગીર ગાય છે મિત્રો, ઓરિજિનલ ગીર ગાય છે. પણ હવે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર, ગામની વાત કરું તો કે ગામ કોઠી, તો કોઠી ગામનો તાલુકો વાંકાનેર છે. ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તો આ બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો મિત્રો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી, આગળ વાત કરું તો ગાયની તમે કાનકટ, સાથે સાથે વાત કરવામાં આવે તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ હાઇટ છે, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હવે આગળ વાત કરું તો આ જે ગાય છે એના કલર કોમ્બિનેશનની વાત કરીએ આપણે તો લાલ ટાઈપ કલર છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. અને હવે વાત કરવામાં આવે તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો હાલ આ જે ગાય છે વિહાઈ ગઈ છે. નીચે તમે જે આ સુંદર મજાનું વાછરડી જોઈ શકો છો, આ ગાયની વાછરડી છે, નીચે વાછરડી છે એ તમને ખ્યાલ આવી જ ગયો હશે. હવે આગળ વાત કરવામાં આવે કેટલા દિવસથી વિહાણી છે એ, તો મિત્રો દસક દિવસથી આ ગાય વિહાઈ ગઈ છે. અને દૂધની વાત કરું તો હાલ 6.5 લીટર જેટલું દૂધ આપે છે અને આગળ 7 લીટર જેટલું આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. એટલે કે હજી 10 જ દિવસ થયા છે એટલે 6.5 લીટર જેટલું દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમતની વાત કરું તો આગળ તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે 70,000 રૂપિયા ગાયની કિંમત ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આજે તમે ત્રીજા નંબર ઉપર મિત્રો ગીર વાછડી જોઈ શકો છો. તો આજે આ વાછડી પણ વેચાવા આવી છે. વાછડીની વાત કરવામાં આવે તો એની તમે સિંગ પેટર્ન, સાથે સાથે કાન કટ, આગળ વાત કરવામાં આવે તો વાછડીનો તમે કલર કોમ્બિનેશન જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે મિત્રો. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો કાબરા ટાઈપ કલર છે, સિંગ પેટર્ન પણ બહુ સારી છે, ફેસ પ્રોફાઇલ પણ બહુ સારી છે. વાછડીની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આગળ વાત કરવામાં આવે મિત્રો વાછરડીની, તો આજે વાછરડીની છે એની કંઈ વધારે માહિતી નથી, પણ આજે વાછરડી છે એની કિંમત જે છે એ હું તમને જણાવી દેવાનો છું. તો તમે હાલ જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મિત્રો, એ જ રીતે આ વાછરડીની જે કિંમત છે વાછરડીના માલિકે 35,000 રૂપિયા જે છે એ વાછરડીની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે એનું તમે કદ કાઠું, સાથે સાથે કલર કોમ્બિનેશન, આગળ વાત કરવામાં આવે તો તમે એની કિંમત, આગળ વાત કરીએ આપણે તો એની ફેસ પ્રોફાઇલ,
આ બધી જે માહિતી હતી એ તમે બધી મેળવી લીધી. પણ હવે જે આ ઓળખી છે એટલે કે જે વાછરડી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું તો કે તાલુકો સિહોર, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો સિહોર છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની, તો એ પણ તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી પણ મેળવી શકો છો. હવે મિત્રો, હાલ તમે જે આ ચોથા નંબર ઉપર જે આ ગીર વાછરડી જોઈ શકો છો, તો આજે આ ગીર વાછરડી પણ વેચાવા આવી છે. વાછરડીની વાત કરવામાં આવે તો તમે એની સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો તમે એની કાનકટ, સાથે સાથે તમે એની ફેસ પ્રોફાઇલ, એનું હાઇટ, એનું બોડી સ્ટ્રક્ચર, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. ખાસ કરીને કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો કાબરા ટાઈપ કલર છે અને અત્યારે આ કલરની વાછરડી એટલે કે અત્યારે આ કલરની ગાયોની બહુ ડિમાન્ડ છે, એટલે કે બહુ માંગ છે, ટ્રેન્ડિંગમાં ચાલતો કલર છે. તો આ જ કલરની વાછરડી આપણે વેચાવા આવેલ છે. અને મિત્રો, બે કાનની વાત કરવામાં આવે તો બે કાન કાળા છે અને ચારેય આચરની વાત કરવામાં આવે મિત્રો તો આ જે વાછરડી છે ને ચારેય આચર પણ કાળા છે. હવે આની ઉંમર વિશે જો તમને જણાવવામાં આવે, આની વાછરડીની વધારે કાંઈ માહિતી તો ન હોય, પણ ઉંમરની વાત કરું તો 28 મહિનાની આ વાછરડી થઈ છે એમાં વાછરડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ઉંમરની વાત થઈ ગઈ. હવે આ જે વાછરડી છે એની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 35,000 રૂપિયા જે કિંમત છે એ આ વાછરડીના માલિકે વાછરડીની રાખેલ છે. હવે મિત્રો, આ જે વાછરડી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની હોય તો મિત્રો, તમે આની ફેસ પ્રોફાઇલ, કાનકટ, સિંગ પેટર્ન આ બધી વસ્તુ જોઈ લીધી, પણ હવે ક્યાં જોવા મળે છે એ ખાસ કરીને જણાવી દઉં તો કે તાલુકાની વાત કરીએ આપણે તો કે તાલુકો ભાવનગર અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં જ આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ તમને જોવા મળી જાય છે. હવે આ વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની વાત કરવામાં આવે તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. કાનકટે, સિંગ પેટર્ન એ, કલર કોમ્બિનેશન એ. હવે મિત્રો, આ જે વાછરડીની છે માહિતી એ પૂરી થઈ છે. હવે આ પાંચમા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચાવા આવેલ છે. ભેંસની જો તમને વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. આગળ વિડીયોમાં શરૂઆતમાં તમે ભેંસની સિંગ પેટર્ન જોઈ, સાથે સાથે ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, એનું બોડી સ્ટ્રક્ચર જે છે એ તમે જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. સિંગ પેટર્ન પણ બહુ સારી છે અને મિત્રો, કપાળ જે છે ત્યાં સફેદ કલરનું ટીલું પણ છે આ ભેંસને. ભેંસ બહુ સારી છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો હાલ તમે જે આ ભેંસ જોઈ શકો છો એ ભેંસ વિહાઈ ગયેલ છે અને દસક દિવસ ત્યાં વિહાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો તો નીચે કાંઈ છે નહીં, પારું નથી એમાં ભેંસના માલિકનું કહેવાનું છે. દૂધ વિશે જો તમને વાત કરવામાં આવે તો 6.5 લીટર એટલે કે 6થી 6.5 લીટર જેટલું આ ભેંસનું દૂધ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, જો તમે હજુ સુધી અમારે વોટ્સઅપ ગ્રુપમાં તમારે જોઈન થવું હોય ને જોઈન ન હોય તો તમે અમને આગળના નંબર ઉપર જોઈનનો મેસેજ કરી શકો છો, અમે તમને જોઈન પણ કરી દઈશું. કિંમતની વાત કરું તો 70,000 રૂપિયા જે કિંમત છે આ ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું તો કે તાલુકો પોરબંદર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદરમાં જ આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને માલિકના કોન્ટેક્ટ નંબર જે છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તમે માહિતી અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.